તમે જોઈ શકો છો, તુવેરની અંદર જબરજસ્ત ફ્લાવરિંગ લાગી ગયું છે અને તુવેરનો લાગ પણ એટલો જબરજસ્ત બેસી ગયો છે દરેક જગ્યાએ. જુઓ, છે એક નંબરની ક્વોલિટી. તો જે પણ ખેડૂત મિત્રો તુવેરની ખેતી કરતા હોય તો જુઓ, આપણા આમાં આપણી પ્રોડક્ટનો યુઝ કરેલો છે અને જબરજસ્ત એનું ફ્લાવરિંગ પણ એટલું જોરદાર પડ્યું છે. જુઓ, દરેક જગ્યાએ છે અને એક નંબરની ક્વોલિટી છે. તમે જોઈ શકો છો, એક નંબરનો લાગ લાગેલો છે તુવેરની અંદર. જુઓ, તો આ પ્રમાણે તમારે રિઝલ્ટ જોઈતું હોય, જે પણ ખેડૂત મિત્રો તુવેરની ખેતી કરતા હોય તો જુઓ, કોઈ પણ જાતનો રોગ નથી, એક નંબર ક્વોલિટી. અને જુઓ છે, કેટલું બધું ફ્લાવરિંગ લાગ્યું છે અને જબરજસ્ત ઝુમખા લાગ્યા છે તુવેરના, જોઈ શકો છો છે. તો અમારો સંપર્ક કરો. જુઓ, કેટલો બધો તુવેરમાં જબરજસ્ત લાગ લાગી ગયો છે. તો જે પણ ખેડૂત મિત્રો તુવેરની ખેતી કરતા હોય તો અમારો સંપર્ક કરજો. આ પ્રમાણે તમને રિઝલ્ટ લાવી આપીશું. તો વિડીયોમાં પહેલી વાર આવ્યા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Okay, thank you so much.